નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો કૃપા કરીને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જ્યારે એક વૃદ્ધ માતાએ પોતાની કરોડોની સંપત્તિ એક અનાથ ભિખારીના નામે છોડી દીધી, ત્યારે તે ભિખારીનું સત્ય જાણીને તેમના પુત્ર અને પુત્રવધૂના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે ભિખારી કોણ હતો તે જાણવા માટે વિડીયોને અંત સુધી જુઓ. આજે બપોરે રવિ દુકાનેથી ઘરે આવ્યો અને તેની પત્નીને કહ્યું, અરે રીના, તારો સામાન જલ્દી પેક કરી લે, અમારે ગામ જવું છે. શું? અચાનક ગામ કેમ જવું પડશે? શું થયું અને તમે ટેન્શનમાં કેમ છો? તેની પત્ની રીનાએ મોં કટાક્ષ સાથે કહ્યું, પરંતુ તે એટલો નર્વસ હતો કે તે કંઈ બોલી શક્યો નહીં. તેની પત્નીએ તેને જલ્દીથી પાણીનો ગ્લાસ આપ્યો, લો, પહેલા પાણી પી લો, પછી શાંતિથી બોલો. પાણી પીધા પછી રવિએ એક શ્વાસ લીધો અને કહ્યું, હમણાં જ મને મોટીમાનો ફોન આવ્યો હતો, તેમણે મને જલ્દી આવવા કહ્યું છે. પતિની વાત સાંભળી રીનાએ ગુસ્સામાં કહ્યું, એવું શું થયું છે જેથી તમને જલ્દી આવવા કહ્યું છે? હવે અમારી પાસે શું છીનવી લેવાનું બાકી રહ્યું છે? જુઓ રવિ, જો તમારે જવું હોય તો જાઓ, પણ હું નથી આવતી. હવે મને તે ઘરે જવાનું મન થતું નથી. રીના, જો, હું જાણું છું કે તને મન નથી થતું, તારો ગુસ્સો પણ વ્યાજબી છે, પણ આ મોટી માની જગ્યાએ જો તારી મા કે મારી મા હોત તો પણ તે ના પાડી હોત? ના, ના તે રીના, મને લાગે છે કે ચોક્કસપણે કંઈક મોટી વાત છે. મોટીમાનો અવાજ ખૂબ જ ભારે હતો, એવું લાગી રહ્યું હતું કે કોઈ ગંભીર સમસ્યા છે. તે કોઈ મોટી મુશ્કેલીમાં હોય. મેં ઘણીવાર પૂછ્યું પણ તેમણે મને કંઈ જ કહ્યું નહીં. તેમણે મને જલ્દી આવવા કહ્યું. રીના હજી પણ અચકાઈ રહી હતી, પણ રવિએ ઘણીવાર કહ્યું ત્યારે તે ભારે હૈયે બેગ પેક કરવા લાગી. ત્યાં સુધીમાં રવિ પણ ઝડપથી તૈયાર થઈ ગયો અને કાર બોલાવી. થોડી જ વારમાં બંને બેસી ગયા. કારમાં બેસીને તેમના ગામ જવા નીકળ્યા. રવિએ એક નજર તેની પત્ની રીના પર નાખી. તે બારીમાંથી બહાર જોઈ રહી હતી અને ચૂપચાપ કંઈક વિચારી રહી હતી. તેણે એક ક્ષણ તેની પત્ની તરફ જોયું, પછી તે પણ બારી બહાર જોઈને મનમાં વિચારવા લાગ્યો, ખરેખર, આ જિંદગી પણ બહુ વિચિત્ર છે. જિંદગી એ દિશામાં નથી જતી જે દિશામાં આપણે લઈ જવા માંગીએ છીએ. આપણે વિચારીએ છીએ કે કંઈક બીજું અને કંઈક બીજું થાય છે. વિચારતા વિચારતા રવિ ભૂતકાળમાં ગયો. રવિ ઘણો નાનો હતો ત્યારે તેની માતા મૃત્યુ પામ્યા પછી તેના પિતાએ એકલાએ તેની સંભાળ લીધી.
સમાજના તમામ સંબંધીઓ અને લોકોએ તેમને ફરીથી લગ્ન કરવાનું કહ્યું, પરંતુ તેમણે કહ્યું, ના, હું મારા પુત્ર માટે સાવકી માતા લાવી નહીં શકું. હું તેને એકલો જ ઉછેરીશ. પણ કહેવાય છે કે એકલા ચણા ખડકોને તોડી શકતા નથી. તેમની સાથે પણ એવું જ થયું. તે પોતાના પુત્ર અને ઘરને એકલા સંભાળી શકતા ન હતા. તેમણે કોઈક રીતે તેમના પુત્રને સમયસર ખવડાવ્યું, પરંતુ ક્યારેય પોતે સમયસર ભોજન લીધું નહીં. કેટલીકવાર તે ભોજન રાંધવાના કારણે અડધું પેટ ઉઠાવીને સૂઈ જતા. ક્યારેક તે માત્ર તળેલું ખાતા અને પાણી પીને સૂઈ જતા. તેમણે ક્યારેય તેમની તબિયત પર યોગ્ય ધ્યાન ન આપ્યું, જેના કારણે દિવસભર એમની તબિયત બગડતી રહી અને એક દિવસ તે ખૂબ જ બીમાર થઈ ગયા અને પથારીવશ થઈ ગયા. તેમણે ઘણી સારવાર કરાવી પણ તે સાજા થયા નહીં અને ફરી ક્યારેય ઉઠ્યા પણ નહીં. પોતાનો છેડો નજીક જોઈ તેમણે પોતાના ભાઈને પોતાની પાસે બોલાવ્યા અને પુત્ર રવિને તેમના ભાઈને સોંપતા કહ્યું, ભાઈ, હું મારો પુત્ર તને સોંપી રહ્યો છું. તમારા પોતાના પુત્રની જેમ તેની સંભાળ રાખજે. જો તે કંઈ ભૂલ કરે તો તેને ઠપકો આપજે અને બની શકે તો તેને બે વાર થપ્પડ મારજે, પણ ભાઈ, તેને ક્યારેય છોડતો નહીં, તે ખૂબ નાનો છે. આટલું કહીને તેમની આંખમાં આંસુ આવી ગયા. મોટા ભાઈએ તેમને પ્રેમથી લપેટીને કહ્યું, ભાઈ, તું શું બોલે છે? રવિ કોઈ અલગ નથી, તે પણ મારો પોતાનો પુત્ર જેવો છે. હું તેને મારા બે પુત્રની જેમ ભણાવીશ અને તેને એક સારો વ્યક્તિ પણ બનાવીશ. ભાઈ, ચિંતા કરીશ નહીં. મોટા ભાઈના મોઢેથી આવી સારી વાત સાંભળી તેમની આંખોમાંથી આંસુ આવી ગયા. ભાઈ, હવે હું શાંતિથી મરી શકીશ. રવિ નાનો હતો પણ તેના પપ્પા અને મોટા પપ્પા જે કહે છે તે બધું તે સમજી શકતો હતો. થોડા દિવસ પિતા પણ ગુજરી ગયા અને રવિ એકલો થઈ ગયો. પછી પિતાના કહેવાથી તે તેની સાથે રહેવા લાગ્યો. તેમના ઘરમાં વધુ બે પુત્ર હતા. ત્રણેય ભાઈઓ સાથે મોટા થવા લાગ્યા. મોટા પિતાએ ત્રણેય બાળકોની ખૂબ કાળજી લીધી, પણ મોટી માતા ક્યારેક ભેદભાવ થતો જે રવિને સમજાતું હતું પણ કંઈ બોલતો નહીં. મોટા પપ્પા આ માટે ટોકતા પણ હતા, પણ માતાએ તેમની વાત પર ધ્યાન ન આપ્યું. આ બધી વાતો છોડી નવીન તેના અભ્યાસમાં ખૂબ ધ્યાન આપવા લાગ્યો. તે દરેક પરીક્ષામાં માસ્ટર રહેતો. પછી અભ્યાસ પૂરો કરીને તેને ઘણી વખત સરકારી નોકરી માટે પરીક્ષા આપી, પણ તે સફળ ન થઈ શક્યો. હવે તે યુવાન પણ થઈ રહ્યો હતો.
આ દરમિયાન મોટી માતાએ રવિના લગ્ન કરાવ્યા જેથી પુત્રવધુ ઘરે આવીને ઘરના કામમાં મદદ કરી શકે. હવે રવિના લગ્ન થઈ ગયા હતા અને તેના પર જવાબદારીઓ પણ આવી ગઈ હતી, પણ તે કંઈ કમાઈ રહ્યો ન હતો. આ બધા બાબતે મોટી માતા ક્યારેક તેને ટોણો મારતી કે ખબર નહીં ક્યાં સુધી હું બંનેને ખવડાવીશ, તારો ધંધો અને કામ સંભાળ, સરકારી નોકરી પર આધાર રાખીને જીવનભર નિષ્ક્રિય બેસી રહેવું જરૂરી નથી. આ બધું જોઈને રવિ થોડો ચિંતિત થઈ ગયો. ઘણું વિચાર્યા પછી તે મોટા પપ્પા પાસે વાત કરવા માંગતો હતો, પણ હિંમત ન થઈ. પછી એક દિવસ તે મોટા પપ્પા પાસે ચૂપચાપ બેસી ગયો. પછી તેમણે પૂછ્યું, શું થયું રવિપુત્ર? તું આટલો ઉદાસ કેમ બેઠો છે? ચૂપ કેમ છે? શું વાત છે? કોઈ તકલીફ હોય તો કહે. ત્યારે રવિએ કહ્યું, મોટા પપ્પા, આટલા લાંબા સમયથી હું સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી રહ્યો છું, પણ હું સફળ નથી થઈ શકતો. મને લાગે છે કે હું પરીક્ષા પાસ કરી શકીશ નહીં. હવે મારા લગ્ન પણ થઈ જ ગયા છે. કાલે પરિવાર વધશે તો પછી હું તેમને ક્યાંથી આપીશ? ક્યાં સુધી હું તમારા પર નિર્ભર રહીશ? તો કૃપા કરીને મને થોડી મદદ કરો. મારે અભ્યાસ છોડીને વ્યવસાય કરવો છે. મોટા પપ્પાએ આશ્ચર્યમાં કહ્યું, પણ હું તમને આટલી બચત ક્યાંથી આપીશ? મારી પાસે આટલા પૈસા નથી કે તેનાથી તું ધંધો કરી શકે. મોટા પપ્પા, મને મૂડી ન આપો. મારા પિતાએ મારા માટે જે પણ મિલકત છોડી છે તેમાંથી થોડી બચત કરીને મને આપો. આ સાંભળીને મોટા પપ્પાએ કહ્યું, ગુસ્સો આવ્યો કે પોતે કામ કરીને બિઝનેસ કરવાને બદલે તે પોતાના પૂર્વજોની મિલકત વેચવાનું શરૂ કરી દીધું છે. પરંતુ ઘણું વિચારીને તેમણે રવિની વાત સાચી લાગી અને તેમણે પોતાની મિલકતનો એક ભાગ વેચવાનો નિર્ણય કર્યો. પણ જ્યારે મોટી માતાએ આ વાતની ખબર પડી ત્યારે તેમણે ઘરમાં હંગામો મચાવ્યો. અરે, ગઈકાલનું દૂધ પીતું છોકરું બાળક જેને મેં ઉછેર્યું, ખવડાવ્યું અને હવે તે હિસ્સો માંગી રહ્યો છે. અરે, તું હવે મોટો થઈ ગયો છે, મહેનત કરીને કમા અને ખા. મેં તને મારો સમજીને ઉછેર્યો છે, પણ તે મને ક્યાં પોતાની સમજશે તેના માટે હું અજાણી રહી ગઈ છું. જુઓ, હું તમને સ્પષ્ટ કહું છું, તેને કંઈ આપવાની જરૂર નથી. તે સાચું કહે છે કે જૂઠું બોલે છે તે કેવી રીતે જાણી શકાય? પણ કમલા, રવિ જૂઠું કેમ બોલશે? તે જે બોલે છે તે પણ સાચું છે. તેને નોકરી નથી મળતી. તે જવાન થઈ ગયો છે. તેને કંઈક કામ કરવું પડશે. કાલે તેનો પરિવાર પણ વધશે.
આખરે તે ક્યાં સુધી આપણા પર નિર્ભર રહેશે? આ બધું તેને વિચારવાનું તે તેની સમસ્યા છે. પછી તેની મિલકત? શેની? ના, કોઈ પ્રોપર્ટી કે કોઈ હિસ્સો તેનો નથી. તું શું બોલે છે કમલા? જેટલો હિસ્સો મારી પાસે હતો તેના પિતાનો એટલે કે મારા ભાઈનો પણ હતો તો હવે તેનો જ હશે ને? પતિની વાત સાંભળીને કમલાએ મોઢું ફેરવી લીધું. શું થયું કમલા? તું આમ કેમ મોઢું ફેરવી રહી છે? મને ડર લાગે છે. શું તે કંઈ ખોટું કર્યું છે? ના, એ તો મેં કમલા, તું શું બોલે છે? મને સ્પષ્ટ કહે, તારે શું બોલવા માંગે છે? એ જ કે રવિનો હવે કોઈ હિસ્સો નથી. તે કંઈ છે તે મારા બંને પુત્રોનું છે. પત્ની કમલાની વાત સાંભળીને પતિની આંખો પહોળી થઈ ગઈ. તું શું બોલે છે? અને આ બધું તારા પુત્રોનું કેવી રીતે થઈ ગયું? કેમ કે દિયરજીએ તેમની મિલકત તેમના પુત્ર રવિને બદલે અમારા પુત્રોના નામે ટ્રાન્સફર કરી છે. પરંતુ તે ક્યારે અને કેવી રીતે છેતરપિંડી કરી? કમલાએ માથું નમાવ્યું. આ સાંભળીને તેમના પતિએ ખૂબ જ ગુસ્સો આવ્યો. તેમણે કમલાજી પર હાથ ઉઠાવવાનું શરૂ કર્યું પણ ત્યાં સુધીમાં રવિએ પાછળથી તેમનો હાથ પકડી લીધો. ના મોટા પપ્પા, આવી ભૂલ ન કરો. અને શું થયું? મિલકત મારા નામે હોય કે પછી મારા ભાઈના નામે? ભાઈના નામે હોય પણ તે છે તો અમારા ઘરમાં જ ને, કંઈ વાંધો નહીં. અને હા, તમે ચિંતા કરશો નહીં, હું વ્યવસાય માટે ક્યાંકથી વ્યવસ્થા કરી લઈશ. મોટા પિતા માથું ટેકવીને બેસી ગયા. દીકરા, મેં મારા ભાઈને વચન આપ્યું હતું કે હું તારી સારી સંભાળ રાખીશ, પણ મારી પત્નીએ આટલી બધી છેતરપિંડી કરી. હું કમલા પર વિશ્વાસ કરી શકતો નથી. જોજે, એક દિવસ તેને જરૂર પસ્તાવો થશે. રવિ પણ ઉદાસ હતો પણ એ કશું બોલ્યો નહીં અને ચૂપ રહ્યો. પછી તેણે પત્નીના દાગીના વેચીને અને કેટલાક મિત્રો પાસેથી લોન લઈને કપડાની નાની દુકાન ખોલી. તેની પત્નીએ પણ કહ્યું કે તમે કાયદાનો સહારો લો, હું તારા પિતાની મિલકત મેળવી લઈશ. તો રવિએ કહ્યું, ના, હું આ કરી શકું નહીં. હું મારા માતા પિતાનું અવસાન થયું ત્યારે ખૂબ જ નાનો હતો, ત્યારથી તેઓએ મારું ધ્યાન રાખ્યું છે. તેથી હવે તેઓ મને મારો હિસ્સો આપે કે ન આપે, હું તેમને કંઈ કહીશ નહીં. હવે હું તે માંગીશ નહીં. દરમિયાન બંને પુત્રોને જ્યારે ખબર પડી કે રવિએ પોતાનો અભ્યાસ છોડીને ધંધો કરવાનું શરૂ કરી દીધું છે, તો તેઓએ પણ તેમના માતા પિતા પાસે પૈસા માંગવાનું શરૂ કર્યું. તેઓએ પણ અભ્યાસ છોડીને ધંધો કરવાની વાત શરૂ કરી. પરંતુ જ્યારે પિતાએ પૈસા આપવાની ના પાડી ત્યાર પછી આ બાબતે ઘરમાં દરરોજ ઝઘડા થવા લાગ્યા. પતિ પત્ની બંને પુત્ર પુત્રોને સમજાવીને કંટાળી ગયા, પરંતુ બંનેમાંથી કોઈ સાંભળવા અને સમજવા તૈયાર ન હતું. આ જોઈને એક દિવસ મોટી માતાએ ગુસ્સે થઈને રવિને કહ્યું કે જ્યારથી તું મારા ઘરે રહેવા લાગ્યો છે ત્યારથી મેં ક્યારેય શાંતિથી જમી નથી લીધું નથી. આજ સુધી મારા ઘરમાં જે કંઈ પણ થઈ રહ્યું છે તે તારા કારણે જ થઈ રહ્યું છે. હવે તું કમાવા લાગ્યો છે, તું અહીંથી કેમ જતો રહેતો નથી? આ સાંભળીને રવિને ખૂબ જ નવાઈ લાગી. પતિ પત્ની બંનેની આંખોમાં આંસુ આવી ગયા. મોટી માતા, અમે ક્યાં જઈશું? હું અલગ રહેવાય એટલું પણ કમાતા નથી. તમારે આની ચિંતા કરવાની જરૂર છે, મારી નહીં. મોટી માતાએ કહ્યું તો મોટા પપ્પા ફરી એકવાર બોલવા લાગ્યા તો કમલાજીએ કહ્યું, જો તે તેમને એટલો જ વહાલો છે તો તમે પણ સાથે નીકળી જાઓ. તમારે પણ ઘરમાં રહેવાની કોઈ જરૂર નથી. આ સાંભળીને રવિની આંખોમાં આંસુ આવી ગયા. મોટી માતા, ગુસ્સે ન થાઓ, હું કાલે જ નીકળી જઈશ. આ જોઈને મોટા પપ્પાએ શાંતિથી રવિના હાથમાં થોડા પૈસા મૂકી દીધા અને તેને તેની પત્ની સાથે અહીંથી નીકળી જવા કહ્યું. પછી ભારે હૈયે રવિ તેની પત્ની સાથે ઘર છોડીને શહેરમાં રહેવા આવ્યો. શહેરમાં આવ્યા પછી બંને પતિ પત્નીએ ખૂબ મહેનત કરી અને નાની દુકાનને શોરૂમમાં ફેરવી દીધી. આ દરમિયાન તે બે બાળકોના પિતા પણ બન્યો અને હવે ખુશીથી જીવવા લાગ્યો હતો. લગભગ 10 વર્ષ પહેલા જ્યારે તે ગામડેથી શહેરમાં આવ્યો ત્યારે તેણે મનમાં વિચાર્યું હતું કે હવે હું ક્યારેય ગામડામાં નહીં જાઉં. ખરેખર આ 10 વર્ષમાં તે કદી ગામમાં ગયો નથી અને ગામમાંથી કોઈએ તેને આવવાનું કહ્યું નથી, પણ આજે અચાનક મોટી માએ તેને કેમ બોલાવ્યો? શું થયું હશે? ત્યારે ડ્રાઈવરે કહ્યું, સાહેબ, તમે જે સરનામે કહ્યું હતું તે સરનામે અમે પહોંચી ગયા છીએ. આ સાંભળીને રવિ તેના ભૂતકાળમાંથી બહાર આવ્યો. પછી નીચે ઉતરીને ડ્રાઈવરને પૈસા આપી ઘરની અંદર ગયો. પછી ત્યાંનું દ્રશ્ય જોઈને બંને સ્તબ્ધ થઈ ગયા. મોટા પપ્પા ખાટલા પર આડા પડ્યા હતા ને ખૂબ જ કમજોર થઈ ગયા હતા. શરીરના નામે માત્ર હાડપિંજર જ બચ્યું હતું. તે બેસી શકતા ન હતા. તે બોલી શકતા ન હતા. મોટી માતાએ માથું હાથમાં લઈને ઉદાસ થઈને બેઠી હતી. રવિને જોતા જ મોટી માતા રડવા લાગી. મોટા પપ્પાને શું થયું છે? દીકરા, મેં જે વાવ્યું તે લણ્યું. તમારી સાથે મેં કરેલા અન્યાય માટે ભગવાને મને બદલો આપ્યો છે. જુઓ મને શું થયું છે. દીકરા, તારા ઘરેથી નીકળતા જ બંનેએ ઘરમાં હોબાળો મચાવ્યો હતો. તેઓએ અભ્યાસ છોડી દીધો અને ધંધો કરવા માટે પૈસા માંગવા લાગ્યા.
જ્યારે અમે તેમને આપવાની ના પાડી તો તેઓએ અમને બંનેને માર મારવાનું શરૂ કર્યું. તેઓએ બળજબરીથી અમારી સંપત્તિ લઈ લીધી અને ધંધો કરવા લાગ્યા. પરંતુ તેઓ ત્યાં પણ સફળ ન થયા અને બધું બગાડી નાખ્યું. જ્યારે મિલકત મારી પૂરી થઈ ગઈ ત્યારે તેઓએ મારી બચત માટે પૂછવાનું શરૂ કર્યું. તેઓ મારા ઘરેણાં માંગવા લાગ્યા. મેં તેમને આપવાની ના પાડી. જ્યારે મેં સ્પષ્ટ ના પાડી તો બંનેએ અમને ઘરની બહાર કાઢી મૂક્યા. અમે બંને કોઈક રીતે જીવન જીવતા હતા, પણ ગયા મહિને જ અચાનક મોડી રાત્રે તારા પિતાની તબિયત બગડી. હું ખૂબ ડરી ગઈ અને કંઈ પણ વિચાર્યું નહીં. પછી હું દોડીને દીકરાઓ પાસે ગઈ અને આખી રાત તેમના દરવાજે ઊભી રહી, બૂમો પાડતી રહી કે પિતાજીની તબિયત ઘણી બગડી ગઈ છે અને તમારે તેમને ડૉક્ટર પાસે લઈ જવા જોઈએ, નહીંતર તેમને કંઈક થશે. પરંતુ બંનેએ દરવાજો પણ ના ખોલ્યો. પછી પાડોશીઓની મદદથી હું ડૉક્ટર પાસે પહોંચી, જ્યાં ડૉક્ટરે કહ્યું કે તેમને પેરાલિસિસનો હુમલો આવ્યો છે. તમે તેમને લાવવામાં મોડું કર્યું. જો તમે તેમને સમયસર લઈ આવ્યા હોત તો તે સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયા હોત, પરંતુ હવે તેમના માટે સાજા થવું શક્ય નથી. મારાથી બને તેટલી મેં તેની સારવાર કરાવી, પણ જો તે સાજા નહીં થાય તો તે ક્યારેય સાજા નહીં થાય. આટલું કહીને મોટી માતા ખૂબ રડવા લાગી. આટલું બધું થયું અને તમે અમને કહ્યું પણ નહીં. તમે અત્યારે અમારી સાથે શહેરમાં આવો, હું તમને ત્યાં કોઈ મોટા ડૉક્ટર પાસે લઈ જઈશ અને તમને શ્રેષ્ઠ સારવાર કરાવીશ. ના દીકરા, અત્યારે નહીં, બહુ મોડું થઈ ગયું છે. હવે તે થોડા દિવસોના જ મહેમાન છે. આટલું કહીને મોટી માતા ઘરની અંદર ગઈ અને પોટલું લઈને આવ્યા. પુત્ર, મારા પુત્ર અને પુત્રવધુ બંનેએ મળીને મારી તમામ મિલકત બળજબરીથી તેમના નામે કરી લીધી હતી અને મારી પાસે બીજું કંઈ નથી. મેં તને બોલાવ્યો છે કારણ કે આ મારી પાસે થોડા ઘરેણાં છે. આ તારી માતાના છે. દીકરા, આ તારી પાસે રાખ, તે તારી માતાનું છેલ્લું સ્મૃતિચિહ્ન છે. દીકરા, ભગવાને મને તારી સાથે છેતરપિંડી કરવાનો બદલો આપ્યો છે. મારા પતિ એટલા બીમાર છે, ભાગ્યે જ અમે દિવસમાં બે સમયનું ભોજન મેળવી શકીએ છીએ. મારો દીકરો તમને ખાવા પીવાનું અને દવાઓ આપે એ તો દૂરની વાત છે કે તે એકવાર પણ પાછું વળીને જોતો પણ નથી. પરંતુ આ બંને. આ સાંભળીને રવિએ કહ્યું, પણ મોટી મા, ભાઈ અને ભાભી આવું કેમ કરે છે? તમે એમના માતા પિતા છો, તેઓએ આવું ન કરવું જોઈએ.
હું તે બંને સાથે વાત કરીશ અને આ દાગીના તમે રાખો, તમારા અને મોટા પપ્પાના આશીર્વાદથી મને કોઈ વાતની કમી નથી. દીકરા, હવે જવા દે, એ લોકો સાથે વાત કરવાથી કોઈ ફાયદો નહીં થાય. આ એક પત્ર છે જે તારા પિતાજીએ તને આપવાનું કહ્યું હતું. રવિએ તેને ખોલીને જોયું તો તેમાં લખેલું હતું કે જો બની શકે તો તારી મોટી માએ તારી સાથે ઘણું ખોટું કર્યું છે અને હું ઈચ્છીને પણ કશું કરી શકતો નથી તે બદલ માફ કરજે. હું હવે માત્ર થોડા દિવસો માટે મહેમાન છું, તેથી જો શક્ય હોય તો તારી મોટી માતાને વૃદ્ધાશ્રમમાં છોડી દેજે, કારણ કે હું જાણું છું કે મારા બે પુત્રોમાંથી કોઈ તેની સંભાળ લેશે નહીં, તે લાચાર બની જશે. પત્ર વાંચ્યા પછી રવિની આંખોમાં આંસુ વહેવા લાગ્યા. ના મોટા પપ્પા, હું તમારી દરેક વાત સાથે ક્યારેય સહમત નહીં થઈશ, પણ પુત્ર હોવા છતાં તે લાચાર નહીં થાય. મોટા પપ્પા કંઈ બોલી શકતા ન હતા પણ બધું સાંભળી અને અનુભવી શકતા હતા. રવિને જોઈને અને તેની વાતો સાંભળીને તેમની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. બીજા દિવસે સવારે જ મોટા પપ્પાનું અવસાન થયું. બંને પુત્રો અંતિમ સંસ્કાર કરવા પણ તૈયાર ન હતા. પછી રવિ આગળ આવ્યો અને તેમના અંતિમ સંસ્કારની તમામ વિધિઓ અને વિધિઓ પૂર્ણ કરી. હવે બંને ભાઈઓ એકબીજા સાથે દલીલ કરવા લાગ્યા કે તેમની માતા કોની સાથે રહેશે? માતાને કોણ રાખશે? મોટા ભાઈએ કહેવાનું શરૂ કર્યું કે તું તેને રાખશે તો નાનાએ કહ્યું ના, પહેલા તું તેને રાખ પછી હું તને રાખીશ. બંને ખૂબ જ બોલાચાલી કરતા જોવા મળ્યા. પછી રવિએ કહ્યું કે તમે બંને એકબીજામાં ઝઘડો નહીં, લડશો નહીં, માતા હવે મારી સાથે આવે છે, તે શહેરમાં જ અમારી સાથે રહેશે. આ જોઈને બંને ભાઈઓએ કહ્યું હા હા, તું લોકોની સામે દેખાડો કરવા માંગે છે, જુઓ માં, તે તમારી સામે દેખાડો કરવા માંગે છે, તું તેની સાથે ના જતી, નહીંતર સમુદાયમાં અમારી પ્રતિષ્ઠા બરબાદ થશે અને અમને ખબર નથી કે તે અને તેની પત્ની ત્યાં તમારી સાથે કેવું વર્તન કરશે. આ સાંભળીને માતાએ કહ્યું દીકરા, સમાજમાં આમ પણ લોકો હસે છે કે તમે તમારા પિતા જીવતા હતા ત્યારે તેમના બંને પગની સારવાર કરાવી ન હતી અને મર્યા પછી પણ અંતિમ સંસ્કાર ન કર્યો તેનું શું તેનાથી તમને શરમ નથી આવતી? રવિપુત્ર મને શહેરમાં લઈ જવા ઈચ્છે છે તો હું જઈશ. જો રવિ ઈચ્છતો તો તે બંનેને સરખો જવાબ આપી શક્યો હોત, પરંતુ મોટી માને જોઈને તે કંઈ બોલ્યો નહીં. બંને પતિ પત્નીએ પીછેહઠ કરી અને તેમની માતા સાથે શાંતિથી તેમના શહેરમાં પાછા ફર્યા.
જ્યારે તેઓ બધા ઘરે આવ્યા ત્યારે બંને બાળકોએ પણ દાદીને ગળે લગાવ્યા. હવે અમે દાદી સાથે રહીશું. મારી પણ દાદી હશે અને હું પણ બધાને કહીશ કે મારી દાદી પણ આવી છે. મોટી માતા રવિના ઘરને જોવા લાગી. રવિ ખરેખર ઘણો આગળ વધી ગયો હતો. તેણે એક મોટું ઘર બનાવ્યું હતું જે તમામ સુવિધાઓથી સજ્જ હતું. પછી રવિ અને રીના એ મોટી માતાનો હાથ પકડીને તેમના રૂમમાં લઈ ગયા. મોટી માતાએ જોયું કે તેમના રૂમમાં પણ તમામ સુવિધાઓ હતી. આ જોઈને મોટી માની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. દીકરા, આ આખો ઓરડો મારા માટે છે? ના, હું આટલા મોટા ઓરડામાં નહીં રહીશ. હું બાળકો સાથે એમના રૂમમાં રહીશ. રવિએ મોટી માતા સામે જોઈ એમને કહ્યું, મોટી માતા, માત્ર આ રૂમ તમારો નથી, આખું ઘર તમારું છે. તેથી તમારે જ્યાં રહેવું હોય ત્યાં આરામથી રહેવું. પણ હા, આ એક રૂમ તમારો અલગથી રહેશે. તમે અહીં આરામથી આરામ કરી શકો છો. બાકીનો સમય તમે રીના સાથે, બાળકો સાથે વિતાવી શકો છો. મોટી માતાની આંખોમાંથી આંસુ આવી ગયા. તેમણે રવિના કપાળને ધીરેથી ચુંબન કર્યું. મોટી માતા બાળકો સાથે ખૂબ મૈત્રીપૂર્ણ બની ગઈ. તેમણે બાળકોની સારી સંભાળ રાખવાનું શરૂ કર્યું. આથી રીનાનો સમય બચ્યો. હવે તે પણ તેના પતિ સાથે દુકાને જવા લાગી અને વધુ સમય આપવા લાગી, જેના કારણે તે વધુ આગળ વધવા લાગ્યા. સમય બધાનો સારો પસાર થઈ રહ્યો હતો. એક દિવસ બપોરે જ્યારે બંને બાળકો શાળામાં હતા અને રવિ અને રીના કામ પર હતા, ત્યારે દરવાજે ડોરબેલ વાગી. મોટી માતાએ જ્યારે દરવાજો ખોલ્યો ત્યારે બંને પુત્રો પુત્રવધુઓ તેમની સામે હતા. મોટી માતાએ દરવાજો બંધ કરી દીધો. પછી ચારેય દરવાજો ખખડાવવા લાગ્યા. પ્લીઝ દરવાજો ખોલો, અમારે તારી અને રવિ સાથે કંઈક અગત્યની વાત કરવી છે. પછી તેમણે કહ્યું, જુઓ, મારો પુત્ર અને વહુ ઘરે નથી અને હું કોઈ અજાણી વ્યક્તિ માટે દરવાજો ખોલી શકતી નથી. માતા, તમે શું વાત કરી રહ્યા છો? અમે તમારા બાળકો છીએ. માતા, કૃપા કરીને દરવાજો ખોલો. ચારે નીચે પડવા લાગ્યા. પછી માતાએ ફરીથી દરવાજો ખોલ્યો, પણ કોઈને અંદર આવવા દીધા નહીં. હા, મને જલ્દી કહો શું વાત છે? માતા, અમે ઘણી મુશ્કેલીમાં પડી ગયા છીએ. શું થયું કે આટલી મોટી સમસ્યા આવી? માતા, ધંધો વધારવા માટે અમે બેંકમાંથી ઘણી લોન લીધી, પણ ધંધો ન ચાલી શક્યો અને ન તો અમે લોન ચૂકવી શક્યા. પછી બેંકના લોકોએ બધું જ જપ્ત કરી લીધું.
જપ્ત કરી લીધું. માતા, અમે ક્યાંય ના રહ્યા. હવે અમારી પાસે માત્ર તારો અને રવિનો સહારો છે. રવિ ક્યાં છે? મારે વાત કરવી છે. તે માતા રવિને ફોન કરવા લાગી. અચાનક તેમને ભૂતકાળની બધી વાતો યાદ આવી ગઈ કે આવી જ રીતે તે દરરોજ ખખડાવતી રહી ગઈ હતી પણ બંનેમાંથી કોઈએ દરવાજો ખોલ્યો ન હતો. કેવી રીતે બંનેએ છેતરપિંડી કરીને બધી મિલકત વેચી દીધી, પિતાની સારવાર ન કરાવી, અમને એક એક દાણા માટે તલપાપડ કર્યા તે યાદ આવતા જ તેમણે તરત જ કહ્યું, જો દીકરો તેના માતા પિતાને છેતરી શકે તો તે તેના ભાઈને ના છેતરી શકે? તે અમારી સાથે જે પણ દગો કર્યો તેનું પરિણામ ભગવાને તેને આપ્યું છે. હું આમાં તને મદદ કરી શકું તેમ નથી. અને હા, હવે તમે ચારે મારા પુત્ર અને પુત્રવધૂના જીવનથી દૂર રહો. આ કહીને મોટી માતાએ દરવાજો બંધ કર્યો. ચારે મોં નીચા રાખીને પાછા ફર્યા. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કૃપા કરીને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે, આવી વાર્તાઓ જાણવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો. આભાર.